જય ભારત. આજે ગણેશનગર તોરણપારની બાજુમાં માનવ ઉત્થાન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી દર વર્ષે આજથી લગભગ 15 વર્ષથી અમે આ પ્રોગ્રામ કરીએ છીએ. આજે 15મી ઓગસ્ટનો આજે પ્રોગ્રામ જે કર્યો છે, એમાં ગરીબ પરિવારો તેમજ અહીંયા નાના બાળકો, સ્કૂલના બાળકો તેમજ બહારથી આવેલા મહેમાનો અને મહેમાનો સારી રીતે 15મી ઓગસ્ટનું આયોજન કર્યું છે, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું. જો અહીંયા ઉપસ્થિત ગફ્ફારભાઈ, નિજામભાઈ, ઇલિયાસભાઈ, ખોખરભાઈ, મીનાબેન, શબનમબાનુ, સારા, બીબેન, ભૂમિકાબેન, રેશમા, નસીમબેન, નાનજીભાઈ, પછી ચાંદભાઈ અને અમારા યાસીનભાઈ એડવોકેટ અહીંયા હાજરી આપી, એ બદલ પણ હું એમનો ખૂબ ખૂબ આભારી છું. અને આવી રીતે અમારો પ્રોગ્રામ કાયમ રહે એવી હું બધાની આશા રાખું છું. અને અહીંયા ભાઈઓ અને બહેનો અને નાના બાળકો, ભૂલકાઓ, એમને ચોકલેટ તેમજ અને ચોકલેટ, બિસ્કિટ તેમજ બાળકોને જે ખાવાની ચીજ વસ્તુઓ વહેંચવામાં આવી અને તમામ લોકોએ મને સાથ સહયોગ આપ્યો, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.